ગોધરા તાલુકાની મિરપ ગ્રામ પંચાયતમાં ચૂંટણી દરમિયાન આદિવાસી યુવક પર હુમલો કરવાની બાબતને લઈ પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા સહિત ૬ ઇસમો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન ચોંકાવનારી ઘટના સામે આવી છે. મિરપ ગામમાં એક આદિવાસી યુવક પર જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા તેમજ તેમના પરિવારજનો દ્વારા ધમકી આપીને માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટનામાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. ગોધરા તાલુકાના મિરપ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી સમય દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા અને તેમના પરિવારજનો સુભાષભાઈ ડાયરા, જગદીશભાઈ ડાયરા, જયસિંહભાઈ ડાયરા, મહેશભાઈ ડાયરા, સુરેશભાઈ ડાયરા અને રાજેશભાઈ ડાયરાએ મતદારોને કથિત રીતે કહ્યું હતું કે અમારા ઉમેદવારને મત નહીં આપો તો તમને મળેલા બોર, મોટર અને આવાસ પાછા લઈ લેવાશે. ફરિયાદીએ આ બાબતે વીડિયો ઉતારતો હતો, જે અંગે વિરોધ કરતા દરમિયાન આરોપીઓને ફરિયાદી સાથે જાતિવાચક શબ્દોનો ઉપયોગ કરીને માર માર્યો હોવાને લઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગોધરા તાલુકા પોલીસે આ મામલે જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા સહિત ૬ આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને આગળની તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચર્ચાઓનો વિષય બનાવ્યો છે. ચૂંટણી જેવા લોકશાહી પ્રક્રિયામાં આવી ઘટનાઓ ચિંતાનો વિષય છે. આ મામલે પોલીસની આગળની કાર્યવાહી પર સૌની નજર રહેશે.